પૂર્વ સૈનિકો દ્વારા પડતર માંગણીઓને લઈને ચાલી રહેલા ઓપરેશન અનામત આંદોલન આજે 19મી ઓગસ્ટ 2025 23મો દિવસ છે. ગાંધીનગરના સેક્ટર 6 સત્યાગ્રહ છાવણી ખાતે એકઠા થયેલા પૂર્વ સૈનિકો અને ગુજરાત પૂર્વ સૈનિક સંગઠન દ્વારા સૈનિક અધિકારી મહારેલીનું આહવાન કરાયું હતું, જેમાં રેલી પહેલા પૂર્વ સૈનિકોની બોચી પકડીને પોલીસે અટકાયત કરી છે. આ આંદોલનમાં સવારે 50થી વધુ પૂર્વ સૈનિકોની અટકાયત કરાઈ હતી. ડીવાયએસપીએ કહ્યું હતું કે મહારેલીની પરમિશન અપાઈ નથી. ગાંધીનગરમાં પોલીસે અટકાયત કરતા તેમને છોડાવવા માટે બપોર પછી 2:30 વાગ્યાની આસપાસ આક્રોશમાં આવેલા 1000થી 1500 પૂર્વ આર્મી જવાનો અમદાવાદ આવ્યા હતા. એરપોર્ટ સર્કલથી ઇન્દિરા બ્રિજના રસ્તા રોકી લીધા હતા, જેને પગલે ક્રાઇમ બ્રાન્ચના જેસીપી સેક્ટર 2, ડીસીપી, એસીપી સહિતનો મોટો કાફલો પહોંચ્યો હતો. તેમજ અટકાયત દરમિયાન ઘર્ષણ થયા બાદ પોલીસે તમામ અટકાયતીઓને મુક્ત કરવાની ફરજ પડી હતી. ત્યારબાદ તેમને સમજાવીને રસ્તો ક્લિયર કરાવ્યો હતો. જો કે પૂર્વ સૈનિકોએ માંગ કરી છે કે ગાંધીનગર ખાતેથી જે જે પૂર્વ સૈનિકોની અટકાયત કરી હતી તેમને તાત્કાલિક મુક્ત કરવામાં આવે. પોલીસે આ મામલો થાળે પડ્યા બાદ પૂર્વ સૈનિકો આર્મી હોસ્પિટલમાં જમવા માટે ગયા હતા, જ્યાંથી તેઓ ફરીથી બહાર આવ્યા અને પોતપોતાના વાહનોમાં ગાંધીનગર સચિવાલય જવા રવાના થયા હતા. ત્યારબાદ એરપોર્ટ સર્કલ ખાતે આવેલી આર્મી હોસ્પિટલના ગેટ ઉપર લોક મારી દેવામાં આવ્યું છે. ગુજરાત પૂર્વ સૈનિક સંગઠનના પ્રમુખ જીતેન્દ્ર નિમાવતની મુક્તિની પણ તેઓ માંગ કરી રહ્યા છે. તેમનો આક્ષેપ છે કે શાંતિપૂર્ણ રીતે આંદોલન કરી રહેલા પૂર્વ સૈનિકોને પોલીસે ડિટેન કર્યા છે. જ્યાં સુધી તેમના નેતાઓને મુક્ત કરવામાં નહીં આવે ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેશે. તેમજ ચીમકી ઉચ્ચારી છે કે પૂર્વ સૈનિક સંગઠનના પ્રમુખ જીતેન્દ્ર નિમાવતને છોડવામાં ન આવે ત્યાં સુધી આંદોલન કરવામાં આવશે. તેમજ તેને તાત્કાલિક મુક્ત કરાવવા માટે અલ્ટિમેટમ આપ્યું હતું.
10થી 12.
આપનું નામ જણાવજો પહેલાં.
મારું નામ મકવાણા જગાભાઈ નાગજીભાઈ, એક્સ સર્વિસમેન છું.
અચ્છા, શું માંગણી લઈને આજે તમે અહીંયા?
અમારી 10% માંગણી છે સરકારી નોકરીઓમાં. જે રીતે અમે ભરતી થઈએ છીએ અને દેશ માટે લડીએ છીએ, જ્યારે અમે રિટાયર થઈને આવીએ છીએ તો આ સરકાર બહેરી મૂંગી સરકાર છે, ખાલી ખાલી સિંદૂર યાત્રા કાઢે છે. આ વિધવા બહેનો 22-23 દિવસથી બેઠા છે, એમની વાતો નથી સાંભળતા, અમારી વાતો નથી સાંભળતા અને અમારું જે અનામત છે એ ભરતી નથી કરતા.
પર ચક્કાજામ કરવાથી લોકોને હાલાકી પડી રહી.
ચક્કા જામ હતા, જ્યારે સીધી આંગળી ઘી નાખે તો અવરું કરવું જ પડે.
કેટલા લોકો ભેગા થયા છો અને શું
અમારા કમસે કમ 10,000 માણસ હજુ આવશે સાંજે.
ક્યાં સુધી આ આંદોલન ચાલવાનું છે?
જ્યાં સુધી અમારી માંગણીઓ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે મરી જઈશું, પણ અમે પાછા હટવાના નથી. અમે એક દેશના સૈનિક છે, દેશ માટે લડીએ છીએ અને આ વિધવા બહેનો છે, દેખો એમની હાલત.